તો નવરાત્રી જોવા જઈએ પણ હજી નવરાત્રી ચાલુ થઈ નહીં. હમણાં થોડી વાર રહીને જમ ગરબા ચાલુ થયો એટલે. અને આ ચમ હું ગયો લે અત્યારથી? અપા, ઉઠ લે. દાડે નોકરી ગયા હોય ઊંઘ્યા હજી. એ, ઉઠ. ઉઠ ને કમણા દોત પડી જાય એમાં થાપ મળે તમને. આ ચમ આમ કર્યું રે? અરે ડાક્ટર ધક્કો મારે. લે, કોઈ બચાવવા હોય તો લે. હા, મને કોક થઈ ગયેલું લાગે હતો. દરવાજો જ વાંખી દેવા દે. છોકરો છે મારો કરે? જલ્દી આવું કરે ના, કોક લોચા લાગે. એટલે તલાબા જોડે જવા દે તો કોક ખબર પડે. હવે ટેન્શન થાય. હા, બાદ રખડો જતો એમાં જ કોક થયેલું લાગે. એટલે તલાબા, ઓ તલાબા.
હા હા.
કયો?
બેહો બેહો. હમણાંથી નવરાત્રીના ઉજાગરા વધારે હોય ને તો વહેલો વહેલો સુઈ જવું.
એવું એમ?
હા. બોલો, તમે શું કામથી આયા હતા આજ તો રાતના?
રાતના કોમ પડ્યું તું આજ તો.
હું કામ હતું કહો, તમારા માટે તો જો ના પાડી આજ સુધી આપણે કીધું ના પાડી તમારા માટે કહો.
નહીં, એવું તો કોમ નહીં, પણ બીજું કોમ હતું.
હું કામ હતું કહો, કહો તો ખબર પડે, કશું ગોળ ગોળ કૂટે કોઈ મેળ ના પડે.
આ છોકરાને કોક થઈ ગયું લાગે આજ.
આ છોકરાને તો શું થઈ ગયું હોય?
એ મને આજ તો દિવાલમાં ગળું દબાઈ દીધું હતું.
ના હોય.
તાણ.
આ તમે જો છોકરાને આમ સણકો કરો તો છોકરું ઊભું થઈ જાય ને, એવો છોકરો હોય યાર તમારે તો.
છોકરો તો એવો પણ એટલે કે આમ કોક થઈ ગયું, આમ ભૂત વળગી ગયું હોય એવું થઈ ગયું.
હવે તો ભૂવો ભૂવો બોલાવો તો ખબર પડે, પણ હું તો ભૂવો હું નહીં.
ભૂવો બોલાવી દો તાર.
હા, ઓ મારે એક બધા ઓળખીતા હે તો ખરી.
તો ફોન કરો કે તાર હું કોઈ એને.
ફોન બરાબર, હું ફોન લેતા આવું, તમે બેહો હોય.
હા.
હેલો, હા ભુવાજી કોણ હતા? હા, તો હોય અમારે થોડું જોવાનું હતું. અત્યારે ટાઈમ નહીં, અર્જન્ટ છે, મારા ભાઈ બંધ હોય એને ચાલે એવું નહીં ને છોકરાને કોઈક વળગ્યું હોય તો કોઈક થયું હોય તો તમે આવો ને કે જલ્દી. તમે એનું ટેન્શન ના લો, એ તો બધું થશે. તમે ગાડી લઈને આવો તો ગાડી લઈને આવો, એનો વાંધો નહીં, એ તો ભાડું હાલ દઈએ છે. હા, તો તમે આવો જલ્દી. એટલે આવ્યું હો ભુવાજી, હવે કે હું નીકળું.
કેટલી વાર થાય?
એમ કે હવે હું નીકળું એટલે વાંધો નહીં કે આવું તમારે હવે ઘરના હોય તો.
જલ્દી આવે તો સારું.
હા, અને તે છોકરાને કેમ આવું થઈ ગયું તે ચોકન ગયા હતા?
એ આપણે પેલું અમલીવાળું ખેતર નહીં, ઈકણ ગયા તા આજ તો.
ઓહો, પેલું અબલી વાળો જ નહીં તો જબરજસ્ત મારું પેલું જેને વળગે ને જીવ લઈ લે એ તો.
શું વાત કરો તમે?
સાચી વાત છે.
ના, તમે તો હોમું ટેન્શન વધારી દીધું મને.
ટેન્શન નહીં, સાચી વાત છે. આપડે પેલા અહીંયા છોકરું હતું ને, એ કાતરા ખાવા ગયા હતા, ખા તડકાના, અને વળગ્યો ને તે 3 દાડા તો મરી ગયો હતો.
હા.
ભોજી આવતા જ હશે, હવે ટેન્શન નહીં લેવાનું કશું. આમ ભોજી આવશે ને એટલે તમારે કમ્પ્લીટ થઈ જાય, કશું નહીં ટેન્શન લેવાનું. એટલે ભોજી તો આયા છે.
આઈ છે.
ભુવાજી આવો,
હા હા હા.
હા, બેહો.
હમ.
બેહો બેહો.
શું થયું તો તમે આટલું અર્જન્ટ બોલાય?
આ આપડે હારું વાયન છોકરો હ અને એને કોક થઈ ગયું.
હા, એવું હે?
આમ વાયન મારી નાખે એમ કરે, આમ ટૂંપો આલે હે ને આમ દિવાલમાં દબાઈ દે ને એવું કરે હે, આમ ઉપાડે એમ કરે હે મારું બધું. એમ કે માતાજીને તો અમારે તો કોઈ દુઃખ નહીં, પણ હવે ખબર નહીં, હવે ભુવાજી તમે હો, અમને તો ખબર પડે.
કોઈ માતાજીનું તો દુઃખ નહીં? એવું હે?
હા,
જલ્દી કરો, મારે ટેન્શન થાય હવે.
ટેન્શન ના લો, હવે તો ભુવાજી આવી જાય, હવે કશું ટેન્શન લેવાની જરૂર નહીં.
હવે કોઈ ટેન્શન ના કરો.
આ ભુવાજી બોલે ને કે આ તો પછી એરું થઈ જ જાય કોમ, ટેન્શન નહીં લેવાની જરૂર.
હા, ગમે તે જેવું છે તો મટાડ દેવો. ભલ ભલાના મટાડ દીધા.
એટલે મારો ફોન આવ્યો પાછો, એટલે ઘરેથી આવ્યો ફોન.
ઉપાડો ઉપાડો.
હલો, હા, ના હોય, અલ્યા તારી લોચા થઈ ગયા.
હું થયું?
કોઈ થયું મહેમાન?
હા, ડોસી મોદી થઈ ગઈ છે, ઘેર જઈને આવું ના હોય તો છોકરો જાય ને તો વાંધો નહીં ને ભાઈ, મારા અંગાત જવા જેવું છે તો હું જઈ.
હમ. હા
અને તમે પાંચ પાંચ ધારીને હરખું રાખો.
એ આવે એટલે આપણે બેસી ગઈએ, હેડજો, પાટ ઢાળીએ.
હા.
જોઈ લો હેડજો.
હે માડી, સારું કરજે. યામ છોકરો છે ફરવા ફરવા જતો કો?
ફરવા તો આજે અમારા ખેતરમાં જતો વાપરી વાળો.
એવું?
હા,
હા, એક કોક લાગે ટકા.
ઈકન જન રે અમારી ઈકન.
સમજ્યા?
વાહ,
બોધાય તો હ. લો છોકરાને ઉઠાડ લાવાડો.
તમે ઉઠાલાવો, મને તો બીક લાગે.
હવે કશું કોઈ ના કરે, હું આવ્યો હું ઉઠા લાવો.
ના ના, તમે જો.
કશું ના કરે, જાઓ ઉઠા લાવો.
ના, મને બીક લાગે.
એટલે હું બુઢા માણસ પીવો હો તમે. એ મારી, ઓ ભાઈ, ઉભા રહો. જો, ચૂપચાપ એટલે બેસ. હેઠ. આ તારા જેવા તો ઘણા આવીને જતા રહ્યા. બેસ ને. હે મારી, તું હારું લાજ રાખ હે માં. અને પેલા છો જે હજી આયા ના?
એ હવે દવાખાનામાં જાય એટલે એ તો હું નક્કી કે ચાણ આવે.
એવું?
હા, એનું તો હું નક્કી હોય દવાખાનામાં તો.
હે મારી, હારું કરજે, બધું ફોન આવે ને પછી.
હા, હમણાં તો બહુ તોફાન કાઢતો હતો.
એવું?
હા.
તો આપણે આવીએ એટલે ભલ ભલા સીધા થઈ જાય. હવે આવો તો જેટલાય વાળી વાળી ઘાટી મેલે.
હમ.
હા,
હાલ તો કશું લાગતું જ નહીં, કમ્પ્લીટ બેઠો હોય.
હા, ટકાટક બેઠો હોય. જો હમણાં હમણાં હાલ જો હાલ ઉપાડું હમણાં.
તો ચોખ્ખું કરતો હોય છે. હા, તો હાલ તમે હોય એટલી ગણા, પછી ફેર ચાલુ થઈ જાય તો?
એ તો હાલ જ મટાડી દઉં જો ખાલી. હમણાં ઉપર છે જો હમણાં હો, હાલ તો ફોન કરવા માટે. એ મારી. અરે ભાઈ, થોડા આગળ તો આવો મહેમાન, તો નાહી ગયા.
મને તો બીક લાગે છે બહુ.
બેવા ના હોય તો એવું તો થોડું ઘણું તો રહેવાનું. હવે હમણાં જન વળશે એટલે તમારે વડાવવું પડશે યાર.
હું તો આટલે બરાબર તે કરતો ચોખ્ખું.
ઘરના હોય ને એટલે પૈસા લેવા નહીં મારા.
હા, તાર મફત કરી આપશો?
ખાલી તમે ખાલી પેરમણીના પૈસા કરજો અને હું તમને જે લિસ્ટ લખી આલું ને એ એટલું લેતા આવો ખાલી.
હા, બજારમાંથી લગવાનું
હવે બજારમાં લાવવું પડશે.
તમે લાવી દે, અમને ખબર ચો મળે આ બધું.
હા, તો તારડો હું લાવી દે બરોબર.
હા,
તમે ઘરના તમે શું કહો?
તમે લાવી દેજો, ચોખ્ખું કરજો એટલે જે છે તો સમજી લાવજો.
હા, હાલ જ ટકાટક કરતી. હું જોવા ગયા તારા
મારે તો જીવ જોવા.
કોનો
મારે જીવ જોવા.
તું શું કારણે આવ્યો કે?
મને સારું લાગે હું જતો રહું.
એવું છે? હવે જવાનું હું લેવાનું?
મારે તો જીવ જોવા, જીવ.
શિવ જોવા એમ?
હું જીવ વગર ના જાઉં.
હું કહું એ મને
હું કોઈના બાપનું નહીં બોલતી, તમારે કેવું છે માનું?
અને જીવ આલે તો તો મોને કે નહીં મોને?
કોણ માનું? મારે જીવ જોવો, બીજું કશું ના જોવો.
હા, તો બંધ થઈ જાય. તને ઓળખું સારી રીતના બરોબર. પેલી વખત કાચની બાટલી પૂરી નખતા તો ખબર હે ને? હવે હું જે કહું એ કરે ને, ચૂપચાપ બે જાય, બે જા, બે જા. લોહડો હવે વધો નહીં, હાથમાં આવી ગયો.
બરાબર,
આટલા આઈને બેહો તમે છે એટલે આગળ બેઠો કશું ના થાય. બેહો બેહો.
હવે થઈ ગયું ને કમ્પ્લીટ?
હવ હવ, કમ્પ્લીટ ટકાટક.
મને તો બીક લાગે આટલે બરાબર.
બેહો.
હું તો
હો, માતા લે. હો, તમારા પૈસે ટકે દુઃખ છે ભાઈ?
દુઃખ તો સર.
સન દુઃખ?
હા,
તમારે 100 મહિનાથી છોકરો કોમે જતો નહીં,
ઘેર જ રખડાય
ઘેર રાખો છે ને, એનું એ તમારે કોક કરવું પડશે.
તો એ તમે કરો એમ બરાબર.
હવે તમે માટલે 10 દાડા અગરબત્તી કરો અને તમારો છોકરો કોમે લાગી જાય તો ભાઈ મને બોલાવજો.
હા હા, બુવાજી.
હો, હે
બુવાજી વાલે દર્શન કરી દે ફેર.
હવે મટી ગયું, બધું કમ્પ્લીટ થઈ ગયું.
તો દર્શન તો કરી દે ફેર.
દર્શન તો કરી દિયાડો. ઓ મારી વખરી થઈ ગઈ.
મારી નાખ્યો આ. આ ભુવાજી તો રજન હાલે એ લાડવા મેલી બૈરામ બાપુ.
જો કમ્પ્લીટ બોલવા મળે ને હવે.
હા, હવે તો કમ્પ્લીટ બોલે.
થઈ ગયું ને ટકાટક?
હા.
આપણે કીધું હતું ને ગમે તે
ભુવાજી તો મારવા આયા તો શું કરવા આયા ઈ?
એટલે તું બેરે તને ના ખબર પડે એ બધું આ.
અમે તો ના ખબર પડે, હું તો ને એનો ના ખબર પડે.
હવે અમે રજા લઈએ.
હા.
નીકળીએ હો.
હા. લો તાણા તમારે પહેરમણી 5,000.
લાવો તા. હા, બધાના વધારે લઈ તો તમે ઘરના હો ને એટલે ઓછા લીધા છે.
હા, રોડો તો ભુવાજી આવજો.
એ હા.
આવજો બુવાજી.
હા.
આવતા રહેજો આવા.
ચલે આપા, કમ્પ્લીટ થઈ ગયો હોય ને?
મને તો કમ્પ્લીટ જ કરવા મને પૂછ્યું કોઈ થયું જ નહીં ને.
હું કોઈ નહીં લે, તને જન્મ તો વળગ્યો.
મને ધ્યાનમાં કશું નતું વળગ્યું. મને મજા કરતો હતો હું તો ત્યાં ખબર હું દાળ બપોરે વિડીયો જોતા હતા ને.
હા.
તો વિડીયોમાં આવા બધા આયા હતા કે આવું આવું કરીને તો કે મજા આવી જાય. તો હું મજા લેવા માટે તમારા ઘરે આવું બધું કર્યું.
એટલે તું વિડીયો જોઈને આવ્યો?
વિડીયો જોઈને પેલા કરતો હતો તમારા અંગાત મને મજા ખરા મજા કરતો તો.
તે આવું બધું કરવાનું પેલા 5,000 જાય ઘરના.
એ તો બોલી જાય તો ચાલે હવે. એ તો તમે પેલા કપા વેચીને લઈ જજો.
હું આવો વેટ.
હા, બરાબર, શાંતિથી આવજો.
હા.
હું ભૂલી જાઉં.
આ તો આને પગ ભાઈ કાઢવા કદી નોમ ના લે આરે. આખું વળી પાંચ પાંચ ના 10-10 હજાર માં ગાલ દે આવવાના. આવો બધા ખેલ કરવાનો. તને નુકસાનમાં લાવી દીધો મને. કાલ તો આખા દાડો ખેતરમાં રાખવો હોય.